મુવાડા પાણીની ટાંકી સહિત ઝાલોદ નગરના મોટા ભૂવાને લઈ પાલિકા નિંદ્રાધીન, ફક્ત નવા આયોજનમાં રસ. ઝાલોદ નગરપાલિકા દ્વારા મોટા ભુવા વિસ્તારમાં પાણીની ટાંકી અને સિંચાઈ માટે પાઇપલાઇનની યોજના ઘડવામાં આવી છે, પરંતુ આ યોજનાઓ અમલમાં લાવતી વખતે સ્થાનિક લોકોની જરૂરિયાતો અને હાલની પરિસ્થિતિઓને અવગણવામાં આવી છે. મોટા ભુવા વિસ્તારમાં પાણીની પુરવઠાની સમસ્યાઓ લાંબા સમયથી ચાલી રહી છે અને આ વિસ્તારમાંના લોકો પાણીની અછતથી પીડિત છે. તેમ છતાં, નગરપાલિકા દ્વારા શરૂ કરેલી નવી યોજનાઓમાં સ્થાનિકોની ભાગીદારી અને તેમના પ્રતિસાદને મહત્વ આપવામાં આવ્યું નથી. નગરપાલિકા દ્વારા નવા આયોજનમાં માત્ર ટેકનિકલ પાસાઓને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે, પરંતુ સ્થાનિક લોકોની જરૂરિયાતો અને પરિસ્થિતિઓને અવગણવામાં આવી છે. આથી આ યોજનાઓની અસરકારકતા પર પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક લોકો દ્વારા આ યોજનાઓમાં તેમના પ્રતિસાદ અને સૂચનોની માંગ કરવામાં આવી છે, જેથી તેમના જીવનસ્તરે સુધારો કરી શકાય. સ્થાનિક લોકોની આક્ષેપો અને રજૂઆતોને ધ્યાનમાં રાખીને નગરપાલિકાએ તેમના પ્રતિસાદને ગંભીરતાથી લેવા અને આગામી યોજનાઓમાં સ્થાનિકોની ભાગીદારી સુનિશ્ચિત કરવાની જરૂર છે. આથી માત્ર ટેકનિકલ દૃષ્ટિએ નહીં, પરંતુ સામાજિક અને પરિસ્થિતિ દૃષ્ટિએ પણ યોજનાઓને ઘડવામાં આવવી જોઈએ. આથી ઝાલોદ નગરપાલિકાએ સ્થાનિક લોકો સાથે સંલગ્ન થઈને તેમની જરૂરિયાતો અને પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને નવી યોજનાઓ ઘડવાની અને અમલમાં લાવવાની જરૂર છે. આથી સ્થાનિક લોકોના જીવનસ્તરે સુધારો કરી શકાય અને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવી શકાય.